નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Sampurna Gyan Gujaratiમાં. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે ભૂલથી પણ ન કરવી જોઈએ આવી ભૂલો. પુરાણોમાં કહેવાયું છે કે દુનિયાના દરેક મનુષ્યને સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તાંબાના વાસણમાં જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષત અને ફૂલોને પાણીમાં ભેળવીને સૂર્યદેવને જળ અર્પિત કરવાથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. જળ અર્પણ કરતી વખતે સૂર્ય ભગવાનના મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તેનાથી મનમાં સકારાત્મક ઉર્જા આવે છે. જે લોકોનું સ્વાસ્થ્ય ઘણીવાર ખરાબ હોય છે, જો તેઓ દરરોજ સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ ચડાવે છે તો તેઓ સ્વચ્છ સંબંધિત તમામ સમસ્યાઓથી રાહત મેળવી શકે છે. ઘણા લોકોની કુંડલીમાં સૂર્યની સ્થિતિ સારી નથી હોતી. આ લોકોએ પણ દરરોજ સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી તેમના ગ્રહમાં જે પણ સમસ્યાઓ છે તેને તેમાંથી છુટકારો મળી શકે છે. હવે આપણે સૂર્ય ભગવાનને જળ અર્પણ કેવી રીતે કરવું અને ક્યારે અર્પણ કરવું એ વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે આ ભૂલો કરતા હોય તો સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું તે ન કરવા બરાબર છે. તો આવો જાણીએ સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે થતી ભૂલો વિશે. જો તમે પણ આવી ભૂલો કરો છો તો તમને રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી કોઈ ફાયદો નથી થતો. સૌથી પહેલાં પૂર્વ તરફ મુખ રાખો. જ્યારે સૂર્યની દિશા પૂર્વ તરફ હોય ત્યારે જ હંમેશા જળ ચડાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. પાણી અર્પણ કરતી વખતે પાણીના છાંટા પગ પર ન પડવા જોઈએ એ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં પણ તમે જળ ચડાવતા હો ત્યાં સૂર્યદેવને ચડાવેલું જળ કોઈ પણ સંજોગમાં તમારા પગ પર ન પડવું જોઈએ. જો જળ ચડાવતી વખતે તમારા પગ પર પાણી પડી જાય તો તે અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી સૂર્ય ભગવાન નારાજ થઈ જાય છે અને એ નારાજ થઈ જાય તો તમારા પર ખરાબ દ્રષ્ટિ પણ પડી શકે છે. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે સૂર્ય ભગવાનના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ. બીજું છે કે સ્નાન કર્યા વિના સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાની ભૂલ ન કરવી જોઈએ. સૂર્ય ભગવાનને સ્વચ્છતા ખૂબ જ ગમે છે. જો તમે ગંદુ પાણી કે સ્વચ્છતા ન હોય એવી જગ્યાએ જો તમે તેમને પાણી અર્પણ કરો છો તો તે તમારા પર ગુસ્સે થઈ શકે છે અને જે કારણથી તમે પાણી અર્પણ કરતા હતા તમે એ કાર્યમાં પણ નિષ્ફળ થઈ શકો છો. અને બીજું છે કે જળ ચડાવવા માટે ઉપયોગ કરતા કળશ. મિત્રો, કોઈપણ પ્રકારની પ્લાસ્ટિકની વસ્તુઓ દ્વારા સૂર્ય ભગવાનને જળ અર્પણ ન કરવું જોઈએ.
આ સિવાય સ્ટીલ, પિત્તળ, કાચ વગેરે વાસણનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના કળશનો જ ઉપયોગ કરવો જોઈએ. જો તમે પ્લાસ્ટિકના કળશમાં જળ અર્પણ કરો છો તો તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે સૂર્યદેવની ગરમીના કારણે પ્લાસ્ટિકમાંથી કેટલીક ઝેરી વાયુઓ નીકળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ યોગ્ય નથી. તેથી આપણે પ્લાસ્ટિકના કળશમાં જળ અર્પણ ન કરવું જોઈએ. વેદ અને પુરાણોમાં સૂર્યોદય પછી 1 કલાકમાં જળ અર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે અને તમારી નિયમિત વિધિ પણ અર્પણ કરતા પહેલાં પૂર્ણ કરવી જોઈએ. જેમ કે તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ સૂર્યને અર્ઘ્ય આપવું જોઈએ. આમ કરવાથી જળ ચડાવનાર વ્યક્તિ પર નવગ્રહ એટલે કે નવગ્રહની કૃપા હંમેશા રહે છે. બીજી વાત, સૂર્યદેવને જળ અર્પિત કરતી વખતે પાણીમાં અખંડ રોલીના ફૂલ હોવા જોઈએ. જો તમારી પાસે એ ન હોય તો તમે અક્ષત સાથે પાણી અર્પણ કરી શકો છો, પણ ખાલી પાણી એકલું ન ચડાવવું જોઈએ. બીજું છે, હાથ માથા ઉપરથી લાંબા કરીને અને આગળથી થોડા નમાવીને સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ. જ્યારે સૂર્ય ભગવાનને અર્પણ કરતી વખતે પાણીની ધારા પડતી હોય તે ધારામાંથી સૂર્યદેવને જોવા જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિ પર સૂર્ય ભગવાનની કૃપા રહે છે અને સકારાત્મક ઉર્જા વ્યક્તિના મનમાં પ્રવેશ કરે છે. બીજું છે, ચપ્પલ ન પહેરો. તમારા પગમાં ભૂલથી પણ ચપ્પલ ન હોવા જોઈએ. જો તમે ચપ્પલ પહેરીને સૂર્યદેવને જળ અર્પણ કરશો તો તે તમારા પર ગુસ્સે થશે અને તમારા બધા કામ અટકી જશે. તમે કોઈ કાર્યમાં આગળ જતાં ઘણી અડચણો આવી શકે છે. તેથી સૂર્યદેવને હંમેશા ખુલ્લા પગે જ જળ ચડાવો. બીજું છે, રવિવારે અવશ્ય જળ ચડાવવું જોઈએ. જો તમે દરરોજ જળ અર્પણ ન કરી શકો તો તમારે રવિવારના દિવસે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે રવિવાર સૂર્યદેવનો દિવસ છે. આ દિવસે દરેક વ્યક્તિએ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જો તમારી કુંડળી વગેરેમાં સૂર્ય સંબંધિત કોઈ પ્રકારનો દોષ હોય તો તે દોષ ગુણમાં પરિવર્તન થઈ જાય છે. જો તમે દરરોજ સૂર્ય ભગવાનને જળ ચડાવતા હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારે રવિવારે માંસાહારી ખોરાક ન લેવો જોઈએ. જો તમે રવિવારે મીઠી વસ્તુઓ કે શુદ્ધ ખોરાક ખાઓ છો તો તે ખૂબ જ સારી બાબત છે. મિત્રો, સૂર્ય ભગવાનને જળ ચડાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી આ મહત્ત્વની બાબતો હતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.